બોલો સદગુરુદેવની જય. ભૂખ લાગ્યા વગર કોઈ પણ ભોજન આપણને ભાવતું, પછી ભલે ને બત્રી જાતના હોય, હે ભૂખ લાગ્યા વગર કોઈ દી ભોજન ભાવતું નથી. જ્યાં સુધી સંસારનો વ્યવહારની જગતના સુખો ભોગવવાની ઈચ્છા મનમાં છે ત્યાં સુધી ભક્તિ નામનો શબ્દ એના હૃદયમાં ઠરતો નથી. જ્યાં સુધી જગતનો ઉલટી રૂપે નિકાલ ન થાય ત્યાં લગી આમાંથી શબ્દ જે સંતો કહેવા માંગે છે ને, જેને દ્રષ્ટિમાં લેવા માંગે છે ને, એની તો આપણને ગંધાઈ નથી ભાઈ, એની આપણને ગંધાઈ નથી. તેત્રીસ વર્ષ થયા, હજી તેત્રીસ હજાર વર્ષ થાહે, પણ જે મહાપુરુષો શબ્દ રૂપે અનુભવ મૂકી ગયા છે ચોક મેદાનમાં, આને કોક લેનારો મળે ને તો બાપા આમાં કમાઈ પાકી એમ છે, તો કંઈક આપણે આમાં જીરવી લીધું એમ કહેવાય. આપણે થાપોદા રમવો હોય તો ભલામણા સમજવો પડે છે કે થાપોદા રમવો કેમ. હે એ આપણે ખો માટલી રમવું હોય ને તો સમજવી પડે કેમ રમાય. જો સમજ્યા વગર બેહી તો એ ફાવે નહીં, દાવ આપણે જ દેવો પડે. હે એ સમજવું પડે. તો ભક્તિમાં કાંઈ સમજવું નહીં પડે. અને હંમેશા ગુરુદ્વારે સદગુરુને મળો કે સદગુરુની યાદી કરો તો આપણે એક જ વસ્તુ યાદ રાખવાની છે, કોઈ બીજા જાજા સત્સંગની લપ નથી જોતી. હોય એ ખાલી કરી નાખો ભાઈ, હોય એ ખાલી કરી નાખો. કારણ કે ખાલી નહીં થાય ને તો એમાં કાંઈ ભરાવાનું નથી. ખાલી નહીં થાય ને તો કાંઈ ભરાવાનું. આમાંથી અકળો શબ્દ હાથ કરવાનો છે એક જ. હે મેકરણ કહે છે કે આમાં એક નહીં, વાણી તો દસ હજાર આમ આમ જોઈ એટલી મળે એમ છે. પણ ભલા માણસ સદગુરુ કહે ને એ અકડી હાથ ધર લ્યો, બીજે ક્યાંય બહુ ફાફા મારવાની જરૂર છે? જગતમાં બધે છે, ક્યાંય નથી એવું જરીય નથી. પણ તને જે મળ્યા છે એ શ્રેષ્ઠ છે, આને નક્કી કરી લે. પછી એમાં બીજો લપ શું છે? હે, બીજી લપ શું છે એમાં? ખોડીદાસ બાપાના જીવનમાં જરાક ડોક્યું નાખો, એ માણાની આજુબાજુ કોઈ આવી ન શકે, એ બોલાવે એ જ આવે. પૂછો કોકને, એનો સ્વભાવ કેવો હતો કે એને જરી વાંકા સૂકું હાલે, જો વાંકા સૂકું આવ્યું ક્યાં? હા, શું કહું છું? અને ગુરુ આવા જ હોવા જોઈએ કે જેને મળતા આપણને ભય પણ લાગવો જોઈએ કે આ ખીજાઈ નહીં જાય. અને ગુરુ આવાય હોવા જોઈએ કે એને જોતા જ આપણા નેણા ઠરી જવા જોઈએ. ખોડીદાસ બાપા કિશન બાપાને મળતા એની દ્રષ્ટિમાં આવતા વિચાર તો કરો, આપણે તો વાતુથી કેટલા વખાણ કરીશું, એને તો આનંદ માણી લીધો. હે, એને આનંદને માણી લીધો, એને નયન ભરીને કુદરતને એને હૃદય હૃદયની અંદર ઉતારી લીધો. એટલે ગુરુ કે ને એટલું કરી લ્યો ને તો માલ છે ભાઈ. હે, બાકી તો આ તો બ્રાહ્મણ કે ઘર નાતી ધોતી જોગી કે કર શેલી. હે, આ કલમા પડકે ભઈ તરકડી, આ તો આપે આપ હકેલી. બ્રાહ્મણ ને ઘર નાઈ ધોઈ છે કે બાપા આજ ભક્તિ લ્યો દઈ મારો ડુબક્યું નાન તેન જોગી કે ઘર ચલી બસ્સા એ કરને કા. હે, જોગી કે ઘર ચેલી કલમા પડકે ભઈ તરકડી. હે, એમ વાસી લીધે કે સાંભળી લીધે કઈ થાતું? આ તો કલમા પડે તો કલ પડે. હે, બિન કલમે કલ નાય, ખોલ દેજો કલમે કી કલી તો કલ હે કલમે કે માય. દાસી જીવણે અઢાર કર્યા, પણ ભાઈ લક્ષ્ય ગુરુ કર્યા. દત્તાત્રેય ચોવીસ કર્યા, પણ લક્ષ્ય ગુરુ કર્યા. અને આપણે હાથ કર્યા, નથી કર્યા? પેલા ગુરુ મા બાપ નહીં, જે નાળને છોડીને આપણને જન્મ દે બીજા ગુરુ. હે ત્રીજા ગુરુ આપણને જગતમાં આ વ્યવહાર શીખડાવે, ભણતર શીખડાવે. હે છઠ્ઠા ગુરુ આપણને ગુરુની શાન બતાવે ને હાથમાં ગુરુ આપણા ઘટમાં પ્રગટ બોલી રહ્યા છે. પણ જ્યાં લગી ભલા માણા હાથમાં ન મળે ને ત્યાં લગી એકેય ગુરુ તમને બ્રહ્મજ્ઞાનની દ્રષ્ટિ ન દઈ શકે, કારણ કે ત્યાં આ વસ્તુ પડી જ નથી. હે એટલે કહે છે, બ્રાહ્મણ કે ઘર નાતી ધોતી જોગી કે ઘર શેલી, કલમા પડકે ભઈ તરકડી હો તો આપે આપ અકેલી, એકલી છે. માટે બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, એક હરિગુરુ સંતને ધારીને એના શબ્દે એકવાર હાલી જુઓ, બીજી લપ નહીં. કારણ કે જે પ્રગટ મળ્યા છે ને બીજા તમને કોઈ પ્રગટ મળ્યા છે ભાઈ? દત્તાત્રેય તમને પ્રગટ મળ્યા? સપનામાં આવ્યા? બહુ આપણે અતિશયોક્તિથી ન બોલીએ, પણ આ તો સમજવા પૂરતું બોલીએ. ભાઈ આપણને ક્યાં માતાજી આપણને પ્રગટ મળ્યા? મળ્યા એ કોઈ કે ના? એ આપણા સદગુરુ પ્રગટ મળ્યા છે. હે નથી મળ્યા પ્રગટ? તો ભાઈ આજ પ્રગટને જેણે સેવી લીધો એને બાપા જગતમાં પરમાત્માના દર્શન થયા, એને કાંઈક જગતમાં ખાટી ગયા. કારણ કે આ તો તૈયાર ભાણું તૈયાર અત્યારનું તાજે તાજું રસોડું ને. ત્રિકમ સાહેબ થયા તા ને, કબીર સાહેબ થયા તા ને, ખીમ સાહેબ થયા તા ને, હીરસાગર બાપા થયા તા ને, કેમ બધાય? પણ અત્યારે આ ઘટોઘટમાં એલા હીરસાગર રમી રહ્યો છે. આજ પ્રગટ ગોતવાનો, બીજા કોઈને ગોતવાનો? હે ભાઈ કૃષ્ણ થયા છે ને તો ભાઈ હવે એ કૃષ્ણ મળવું હોય તો ઈસવીસન પૂર્વે અઢી હજાર વર્ષ આપણે જઈ શકીએ કે યદા યદા એ ધર્મસ્ય જ્ઞાનેન ભવતિ ભારત, જ્યારે જ્યારે ધર્મ ઉપર હાનિ આવે છે ત્યારે ત્યારે હું જન્મ લઉં છું. તો હવે કદાચ કલ્કી અવતારમાં કે નકળંગ અવતાર ધરીને આવશે, પણ એ કેદી કે સવન સત્તાણું સાલ અઠ્ઠાણું નવાણુંમાં નકળંગ જાગશે. હવે એને કેટલા હજાર વર્ષ પછી મેળ આવે તે આપણે એટલું લાંબુ જીવશું?
સદગુરુએ તમને રોકડો સમજાવ્યો છે ને ભલામણ આપણને હજી શેક જ જોઈશે. હે, સદગુરુએ રોકડો સમજાવ્યો છે. ઉગા બાપાનું પૂજા બાપાનું એક જગ્યાએ જમવાનું, અને કોઈ ભાઈ આપણે હશે એમને ત્યાં જમવાનું રાખ્યું હતું, સાપરમાં ક્યાંક હતું, તે એને તો સોપડો કાઢ્યો આપણે તઈ વેલનાથનો, આ વેલનાથનો સોપડો કાઢ્યો ને વેલનાથના સોપડામાંથી પ્રશ્ન કરે. અને આપણે પૂજા બાપા એટલે મિલિટરીનો સ્વભાવ હો, લાભ બાપાથી હલાય નહીં, સલાય નહીં, દેવારામ બાપાથી હલાય નહીં, સલાય નહીં, એની ક્યાં કરો છો? ઉગા બાપાથી નહીં નો હલાય. બોલો, એનો પ્રેમ એટલો સામે. તે પ્રશ્ન કરે છે કાંઈક કે બાપા આ કેમ હશે આમ તેમ. પૂંજા બાપા કે ભલો માણો નથી આ, આ ઉગારામ રોકડે રોકડો ઘરે આવ્યો છે અને હજી આને સોપડી નો જ જોઈ છે. હે, હાલો હાલો બાપા આન ઘરે બે આય ને હાલો કોણે સડો. હે, અને એમ કહેવાય છે લગભગ મામૈયા પીરને ત્યાં વયા ગયા. હે, અને જો ન્યા ગયા ત્યાં મામૈયો પીર થઈ ગયો, કાં કે રોકડો જાણી લીધો. એટલે જેમ ઉગારામને હીરસાગર બાપા પ્રગટ મળ્યા, એમ ખોડીદાસ બાપાને કિશન સાહેબ પ્રગટ જ મળ્યા. અને પ્રગટ મળે તો સુખ થાય ને ભાઈ. એટલે તૈયાર રસોડું આપ્યું છે. આમાં આપણે બીજા શું વખાણ કરીએ? આખું જગત એના વખાણ કરી રહ્યું છે. શેષ, ગણેશ, મહેશ, જ્યાં જો જ્યાં સ્મૃતિ થાય છે એ આપણા નાથ સિવાય બીજી કોઈની થતી. વેદ જેના કાયમ વખાણ કરે છે આપણા સદગુરુ ના જ વખાણ કરે છે, બીજા કોઈના થઈ શકે એવા. કારણ કે એક છે, એક છે, એક છે, આત્મા સર્વનો એક છે, કોઈ જુદો નથી. એટલે જે સદગુરુ પ્રગટ મળ્યા એને ધારણા બરોબર પાકી બાંધી, એમાં પૂર્ણ નિષ્ઠા રાખી. ગુરુ કે ફકત એટલું કહે, બીજી કોઈ બુદ્ધિના ડખા કરમાં. જો સદગુરુ કે એટલું ફકત કરો તો ગુરુના ખોરે જે જન્મે છે ને એનો કોઈ દી મરણ નથી થતું. હે, જે ગુરુના ખોરે જન્મે છે ને એનું કોઈ દી મરણ થતું નથી. પણ સદગુરુ કે એ પ્રમાણે હાલી જુઓ તો આપણને આપણી શરતનો ભગવાન જોઈશે ને એવો જગતમાં ક્યાંય છે? આપણી શરતનો જોઈશે. એટલે જ કબીર કે ગુરુ સે લગ્ની કઠિન મેરે, કાં કે કારો હોય, થોડોક પગે અપંગ હોય, હે, થોડીક જાડી સાંભળી હોય તો આમાં ભગવાન ભાવ થાય. પણ રૂબારો હોય ને માથે જો હોનાન મુંગટ હોય, હાથમાં મોરલી હોય, છત્રભુજ હોય તો પ્રેમ થાય કે ભાઈ ઓ ભગવાન લાગે છે. હે, પણ સદગુરુ મળ્યા એમાં કોક કોક જ વાલાને પ્રેમનો બંધન બંધાય છે, બાકી હવ કોઈને બંધાતું. ઓલા ગોરધન બાબા કહેતા ઘણી વાર અમારે ત્યાં આવતા હોય તે ચાર પાંચ મહિના એવી સેવા કરે તો એમ થાય કે આ મને લાગે આ અમારું પાનું આમ અમને ઓવરટેક કરી નીકળી જાય હો. એટલો પ્રેમ ને એટલો ભાવ ને જી બાપા જી બાપા જી બાપા, બાપા આમ કરી નાખીએ, બાપા આમ કરી નાખીએ. હે, એટલો બધો પ્રેમ દેખાડે તો આપણે ઓગરી જાય એમ. પણ ત્રણ ચાર મહિના છ મહિના પછી કદાચ આમ કરીને જોઈને તો ક્યાંય દેખાય નહીં. હે બે ભાઈ, આવા રંગ સડે ને રંગ ઉતરે આ વાતું નથી. આ તો પક્કી ધડી કા તોલ કર લે. હે, પાકી ધડીનો તોલ કર લ્યો. આમાં તમે ક્યાંય ખોટે એમ નથી, તમારું ક્યાંય ઓછું ઉતરે એમ નથી. એક જ વાર સદગુરુમાં એક શ્વાસો જો અર્પણ કરી દીધો તો મારો નાથ હજાર ગણો કરીને તમને આપી દે. એટલે નિષ્ઠા પૂરી રાખવી જરૂરી છે, શ્રદ્ધા પૂરી રાખવી જરૂરી છે. અને જે સદગુરુએ આપણને સમજણ કે આદેશ આપ્યો હોય, સદગુરુ શું આદેશ આપે છે કે ભાઈ વચનમાં વિશ્વાસ રાખજે ને ભજન કરજે, બીજું કઈ કીધું? બીજું કાંઈ કીધું છે? તો આ બે સિવાય આપણે બધું કરીશ, ના બાકી રહી જાય. હે, કે ભાઈ ભજન કરો છો કે ના બાપુ હમણાં બેહાતું નથી હો, ટાઈમ નથી, કોણ જાણે કમર દુખે છે, હું તો હું તો કઈ.
આપણે બેઠત બારા, સડત અઢારા, સોવે ત્રીસ બત્રીસ, આ ભલે બત્રી હાલતો હોય પણ કરો. ભાવે ભજો કે કભાવે ભજો, હે ગમે એવો ખરાબ માણા હોય પણ હવે આંબાનું જ્યાં કોટો ફૂટ્યો હોય ત્યાં કદાચ બે ડબલા પાણી નાખી દે તો ન ઉગે. ભાવ હારો કે ખરાબ જોવાનું થતું નથી, પણ ભજો ભજો. જો ભજનો કરો તો જરૂર પામશો. એટલે વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખશો એટલે આપણે વિશ્વાસ રાખીએ જ છીએ. બાબા હમણાં મારે છોકરીને લગ્ન છે, તમે કહેતા વિશ્વાસ રાખજો, તો અમે રાખીને જ બેઠા છે બાપા, ધ્યાન રાખજો અમારું. હે બાબા, અમારે હમણાં છોકરાને જરાક નોકરીની હકડ ડકડ છે, રેન્કમાં નામ છે પણ નીચું છે, તો જરાક બાપા તમે કીધું તું વિશ્વાસ રાખજો, અમે તો વિશ્વાસ રાખીશ, તમે દ્રષ્ટિ રાખજો. એ ભલા માણા આ વિશ્વાસ નથી. ભજન કર તારો વાળ વાકો ન થાય, આ વિશ્વાસ છે. ભજન કર તારો વાળ વાકો ન થાય. પણ એવી સ્થિતિ સર્જાતી નથી અને કાંઈ એ વિશ્વાસની જરૂર પડતી. હમણાં જો ઓપરેશન થિયેટરમાં બેઠા હોય, હે ઓપરેશન ચાલુ હોય તો તરત નિરંજન માળા ઘટમે ફીરે દિન રાત, હે તરત ફરે. પણ અત્યારે વર્તમાનની સ્થિતિ છે, સુખમે સુમિરન દુઃખમે સુમિરન સૌ કરે, સુખમે કરે ને કોઈ. જો સુખ મેં સુમિરન કરે તો ફિર દુઃખ કાહે કો હોય. હે તો દુઃખ પડવાનો કોઈ અવકાશ જ નથી. એટલે જે આ મહાપુરુષો કાયમ કરતા ગયા છે, એ આંગળી સીમતા ગયા છે કે આ નામ ને આ નિશાન અને તમારી અમે આ આ રિઝલ્ટ એમણે ઊભું છે. આ દેખાય છે ને રિઝલ્ટ, આ આંબો પાક્યો ને, આ કેરીનું ફળ આવ્યું ને, હીરસાગર બાપાની જે આંબો વાવ્યો છે તો ઉગારામ રૂપી ફળ આવ્યું ને ભાઈ, જગતમાં દેખાય છે ને. હે એમ સંતો કઈક વાવે છે, કિશન બાપાએ વાવ્યું ફળ દેખાણું. હે એટલે કરે છે એને જરૂર મળે છે. વિશ્વાસ રાખજો ના ભક્તિ અટકળની અનુમાનની નથી. જે ફડાકા બંધ હાલી રહ્યો છે એને જાણવાનો છે ને.
તો કાયમ બાપા વિશ્વાસ રાખીને સ્મરણ ભજન કરજો. અને જે આ લોકો મહાપુરુષો કરતા ગયા છે એના તિથિ તહેવાર કાયમ ઉજવાય છે. અને એ શું કામ ઉજવાય છે કે આમાં કોક પાકે, ખાઈ પીને હરી ફરીને નથી કહેતા ખાના ગાના બજાના તાલકો પીટના આ રંડિયા ખેલ કી ભક્તિ નાય. હે, આ એ નથી. આ તો એના શબ્દોને યાદ કરીને જો કોઈને શબ્દની સટકી લાગી જાય તો એનું કામ થઈ જાય. એનો જે નિર્વાણ દિવસ છે એ દિવસ નિમિત્તે જે કાંઈ આ મહાવરો ભેગો થયો છે, આમાં કોક કોક જિજ્ઞાસુ જીવ હોય ને, તો આવા જિજ્ઞાસુ જીવને જે જોઈએ છે એ સંતોના મુખથી અનાયાસે કુદરત આવીને બોલી જાય અને એના હૃદયમાં ઠરી જાય તો એનું કામ થઈ જાય. એટલે ભાઈ કાયમ સંતોના તિથિ તહેવાર હોવા જોઈએ. કબીર સાહેબે આખા ભારતનું ભ્રમણ કર્યું. શું કામ ભ્રમણ કર્યું? શું કામ તિથિ તહેવારો કે ભજન મેળાવડા રાખ્યા? કે જગત આ વાતને જાણે ને આ લાવો લીધા જેવો છે. એટલે બાબા એના તિથિ તહેવાર ઉજવાય છે, એને ધજા નારિયેલ ચડે છે, ત્યાં ધૂપ દીપ આરતી થાય છે, નર નારી કાયમ આવીને એને નમણું કરે છે, કાં કે એનું ભજન બળ છે. હે, એટલે તો વારે ઘડીએ અવારનવાર આવા પ્રસંગો થાય એવો કાયમ બાપાને અમે અરજ કરીએ છીએ કે ભાવ પ્રેમ આનંદ ઉત્સવ થાય અને એકબીજાના હૃદયમાં અંદર પ્રેમનો ભાવ પ્રગટે, થનગનાટ રે અને આ ભક્તિમાં કોઈ પ્રગટ પુરુષ જાગૃત થાય તો આપણો પણ ધક્કો સફળ થાય, તમારો એ ધક્કો સફળ થાય. બોલો સદગુરુદેવની જય.